રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 8:30 જેવું. આપણે અત્યારે જવું છે ગામમાં દેરીયે દૃધ ભરવા. તો અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. અમારા સ્વામીભાઈને જો હજી ટાઈટ વાય છે, હજી અંદર બહાર નથી નીકળ્યા. જો તો પીડો નીકળે બારવા સ્વામી. એ આજ પાછી ટાઈટ વધારે છે. આજ બે દિશાની વધારે ટાઈટ પાછી પડવા મને. જો હાલ બાજુ ચક્કા આવી ગયા રોટલો ખાવા. આઈના નાઈના ઘરના જ બધા ચક્કા આવી. સવારમાં રોટલો નાખવો જ પડે એને. સવારમાં એક રોટલી તો ઈ જ ખાઈ જાય ચક્કા. તો હાલો ગામમાં દૂધ ભરી આવી, નકર પછી ડેરી વહી જશે. બ્લોકમાં બન્યા રહેજો. જો અત્યારે આવી ગયા છીએ આપણે દેરીયે દૂધ ભરવા. હશે દેરી. જો આપણે અત્યારે આવ્યા હતા આ બાજુ એડા બાજુ. આ બાજુ રાતે આપણે વહેલા 3 વાગે કૂતરા ભૂંગતા હતા એટલે બત્તી કરી, પણ આ બાજુ કઈ દેખાણું નહીં. કુવડિયાથી આ બાજુ સેટું પડી જાય. પછી ઓલી બાજુ એડા આપણે મોટા છે ને આ બાજુ નાના, એટલે આ બાજુ ન દેખાય. એટલે કીધું જોઈ આવી. રોજ બોજ કીધું રાતના આવેલા નથી ને, એવું તો કાંઈ લાગતું નથી. નકર તો આવલું પાવેલું તાજું એટલે એમાં હગડ બગડ હોય તો ખબર પડી જાય કે આવેલા કે ન આવેલા. ન પાવેલું હોય તો ન ખબર પડે, તો એમાં હગડ ઓછા પડે. લીલું હોય એટલે એમાં પાવેલામાં ખબર પડી જાય. તો એટલે આંટો મારવા બજાયા હતા, એવું તો કાંઈ છે નહીં.
હાલ બાજુના એડા કંઈક આવા છે. હાલ બાજુ થોડાક ઓલા કરતા પહા હતા. આ બાજુ હું ઓલું પાણી ભરાય છે ને, એટલે થોડાક નાના પેલાથી રહી ગયા હતા. પાણીમાં એટલા બધા વૈદ ન કરે પાણી ભરાય એટલે. હાલ બાજુ જો હજી આ મેન લુંગુ આવેલી એ હજી નથી પાકી. ચાલો, આજે આપણે ઓલી વાડીએ એડા નણવા જવાનું છે. હજી અડધા બાકી છે નણવાના. આજનો દી જી આવે જી પમદી પાછું જવું જોઈશે આપણે. અહીંયા સાયર થઈ રહી છે, એટલે સાયરનો ફેરો ભરવા પમદી પાછું જવાનું જોઈશે. એ વાડી આપણે પડી છે, હજી બે ભર જેવી છે, એટલે કીધું એકાદ ભર ભરી આવી. જો અત્યારે આપણે આવી ગયા છીએ આપણે ઓયરવાળી વાડીએ એડા નણવા. કાલના જો નણેલા, કાલે આટલા નણ્યા હતા ને એક બે ભારી હજી આમ અંદર પડ્યા છે નણેલા. તો હવે જઈ નણવા. આવતા આવતા મોડું તો થઈ જાય છે. અત્યારે ટાઈમ થઈ ગયો છે 11 જેવું. અહીંથી અમારે ઓલી વાડી થાય 11-12 કિલોમીટર, એટલે સવારમાં મોડું થઈ જાય. સવારે પાછું આપણે ભેહુંને સાયર બાયર કરીને આવવું પડે, એટલે વાર લાગે. 10 તો અહીંયા ને અહીંયા વાગી જાય, 1 કલાક આવતા થાય ટાઈમ. ગાડી બાજુ આ ડુંગળીનો કેરો કર્યો છે. આટલો કદપ હે. હજી આપણે અડધા નણવાના છે. કાલે અડધામાં નણ્યા હતા, કેમ કે અપલ હુકી જાજા ગયા હે, એટલે વાર લાગે. જો થોડાક અહીંયા નણેલા પડ્યા છે, એક ભારી છે. તો હાલો મને નણવા. જો અત્યારે ટાઈમ થયો છે 1 જેવું અને આપણે આવી ગયા બપોરો કરવા. આપણે બે આઢડી જેવા નણાઈ ગયા છે. હવે બાજુ એક આઢડી છે, નણી નાખી. આ બાજુ આપણે અહીંયા જો આપણે આ વાડીએ ઘંટી છે, એટલે થોડુંક દહીણું દરવાનું હતું તો કરી દીધી ઘંટી ચાલુ. ઘઉંનું દહીણું.
આપણે ઓલી વાડીએ થઈ રહ્યું હતું, ઘંટી હે તો અહીંયા નાખી થોડુંક દરી નાખી. અહીંયા ગામમાં દરાવવાનું જવું પડે. બપોરા કરી તો અહીંયા દરી જાય. તો હાલો બપોરા કરી લે. ટાઈમ થયો છે 3 જેવું અને આપણે વાયલી આટડીની એમાં અડધી આટડી આપણે નણી લીધી છે. અત્યારે જવું છે આપણે ચા પીવા. ચા પી આવી પછી એટલી નણી નાખી. જો અત્યારે ટાઈમ થયો છે 4:30 જેવું અને આપણે બધા એડા નણાઈ ગયા છે. અત્યારે આપણે જવાનું છે હવે ઓલી વાડીએ. જો આટલા થયા બધાથી, હજી અહીંયા પડ્યા છે 5-6 ભારી જેવા. એ કાલે આપણે ટ્રેક્ટર લઈને આવું ને ત્યારે ભરી લેવું. હાલો જાય હવે ઓલી વાડીએ. જો અત્યારે ટાઈમ થયો છે 5:30 જેવું અને આપણે ઓલી વાડીએથી આ વાડીએ આવતા રહ્યા છે. આવીને ભેહુંને પાણી પાયું, પાણી પીને આવ્યા છીએ આ બાજુ એડા બાજુ ખડ લેવા. લીલું ખડ થોડુંક વાઢીને નાખી દે. ગદપને એ થઈ રહ્યું છે. મકાઈના 2-3 કેરા છે, પણ કીધું એ બે બે દી પછી વાઢશું. આમાં ખડ થઈ ગયું છે ને, લઈ લઈ આમાં. આ બાજુ કોરિયું કરીને મૂકી છે. તો હાલો ખડ વાઢી લઈ. આપણે જો અત્યારે ખડ લઈને બધી ભેહુંને નાખી દીધું છે, એ ઘડીક ખાઈ લે એટલે પછી દોવાનો ટાઈમ તો થઈ જશે, પછી દોઈ લે. જો બધી મને ખાવા એ ઘડીક ખાઈ લે તો હમણાં પાછો દોવાનો ટાઈમ થઈ જાય, પછી દોઈ લે. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? જો આજે છે બીજો દિવસ. કાલે આપણે મોડું થઈ ગયું એટલે બ્લોક કાંઈ પૂરો નહોતો કર્યો. અત્યારમાં થોડોક બનાવીને આપણે કાલનો બ્લોક અહીંયા પૂરો કરી. જો અત્યારે કંઈક પાછા વાદળા સવાર સવારમાં થઈ ગયા છે. અત્યારે ટાઈમ થયો છે 9 જેવું. જો ઘડીક દી વાદળામાં આમ ઢાંકી જાય ને એટલે એમ થઈ જાય આમ વાતાવરણ વરસાદી કેમ વાતાવરણ હોય એવું થઈ જાય. તો હાલો, આજનો બ્લોક આપણે અહીંયા પૂરો કરી. મળી પછી કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.